નુકસાન થશે? ચોથું છે કે મિત્રો, ખેડૂતોને જે છે એ ખાસ કરીને આર્થિક નુકસાન થવાની શક્યતા છે કે નહીં? કારણ કે જો માવઠું અસર પહોંચાડશે તો માવઠાની અસર ગુજરાતને છે એ ભારે પડશે. તો આ દરેક આગાહી અને દરેક માહિતી તમને આજના વિડીયોની અંદર જણાવવાની છે. ખાસ કરીને આજનો વીડિયો તમે છેલ્લે સુધી જોતા રહેજો. જો તમે અમારી આ યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ કરીને અમારી યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો, ફેસબુક પેજને પણ ફોલો કરી લેજો, જેથી કરી મિત્રો આવી દરેક આગાહી અને દરેક માહિતી તમને સમયસર અમારા જે માધ્યમથી છે તમને મળતી રહે. હવે મિત્રો, તમને જણાવી દઈએ તો લો પ્રેશર વિશેની માહિતી મળી રહી છે. એક લો પ્રેશરની આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે અને આ લો પ્રેશર છે એ 5 દિશા તરફ, 5 જગ્યા ઉપર આગળ વધતું જોવા મળી શકે છે. એક તો મિત્રો મસ્કટ અને ઓમાનના દેશ તરફ, બીજું છે કે મિત્રો ઓમાનથી નીચેના જે દક્ષિણી ભાગના દેશો છે ત્યાં, ત્રીજું કે દક્ષિણ ભારત સુધી, ચોથું કે મિત્રો પાકિસ્તાન અને તુર્બેટ અને ખાસ કરીને કરાચી સુધી.